રક્ષામંત્રી રાજનાથ સિંહ ભુજ એરફોર્સ સ્ટેશન પહોંચ્યા. રક્ષામંત્રી રાજનાથ સિંહ ગુજરાતના ભુજ એરફોર્સ સ્ટેશન પર પહોંચ્યા, જ્યાં તેમણે વાયુસેનાના જવાનો સાથે મુલાકાત કરી. એર ચીફ માર્શલ એપીસી તેમના સાથે હતા. આ મુલાકાત ભારત અને પાકિસ્તાન વચ્ચેના તાજેતરના તણાવ, ખાસ કરીને પહેલગામ આતંકવાદી હુમલા અને ત્યારબાદના ઓપરેશન સિંદૂરના પગલે થઈ રહી છે. ભુજ એરફોર્સ સ્ટેશન એ પાકિસ્તાનની સૈન્ય દ્વારા નિશાન બનાવવામાં આવેલ સ્થાપનોમાંનું એક હતું. મુલાકાત દરમિયાન સિંહ ભારતીય વાયુસેના, ભારતીય સેના અને બોર્ડર સિક્યુરિટી ફોર્સના કર્મચારીઓ સાથે મળીને વર્તમાન સુરક્ષા સ્થિતિ અને ઓપરેશનલ તૈયારીનું મૂલ્યાંકન કરશે. દક્ષિણ કમાન્ડના General Officer Commanding in Chief Lieutenant General Dhiraj Seth સહિતના વરિષ્ઠ કમાન્ડરો અને ભુજ સ્થિત સ્વતંત્ર ઇન્ફન્ટ્રી બ્રિગેડ હેઠળ કાર્યરત દળોની ભૂમિકા વિશે માહિતી આપશે. એરબેઝ પરની મુલાકાત ઉપરાંત રક્ષામંત્રી સ્મૃતિવનની મુલાકાત લેશે, જે બે હજાર એકના ભુજ ભૂકંપમાં જીવ ગુમાવનારાઓને શ્રદ્ધાંજલિ આપતા સ્મારક અને મ્યુઝિયમ છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કલ્પના હેઠળ બનાવવામાં આવ્યું છે. આ મુલાકાત સશસ્ત્ર દળોના બલિદાન અને ભૂતકાળની દુર્ઘટનાઓમાં અસરગ્રસ્ત લોકોના સંઘર્ષને માન આપવાની સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. સિંહની ભુજ મુલાકાત એક દિવસ પહેલા શ્રીનગરની મુલાકાત પછી થઈ રહી છે, જ્યાં તેમણે નિયંત્રણ રેખા અને આંતરરાષ્ટ્રીય સરહદની સુરક્ષા સ્થિતિની સમીક્ષા કરી. આ મુલાકાતો ઓનગોઈંગ પ્રાદેશિક તણાવ વચ્ચે રાષ્ટ્રીય સુરક્ષા અને સશસ્ત્ર દળોને સમર્થન આપવાના સહકારને સરકારના સક્રિય અભિગમને દર્શાવે છે.